થાળી વેલણ વગાડી ઊંઘતા શાસકોને જગાડવાનો ભરૂચ શહેર કોંગ્રેસનો પ્રયાસ, ભરૂચ પાલિકાનો વહીવટ ખાડે ગયો હોવાનો આક્ષેપ. ભરૂચ નગરપાલિકાનું વહીવટ ખાડે ગયો હોવાના આક્ષેપ સાથે અને ઊંઘતા શાસકોને જગાડવાના પ્રયાસરૂપ ભરૂચ શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખની આગેવાનીમાં થાળી વેલણ વગાડી અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં રોડ રસ્તાની બિસ્માર હાલત અને અન્ય માળખાકીય સુવિધાઓની કથળતી ગુણવત્તા સામે શહેર કોંગ્રેસે આજે અનોખું વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઊંઘતા તંત્રને જગાડવાના ઉદ્દેશ્ય સાથે કોંગ્રેસના કાર્યકરોએ થાળી વેલણ વગાડીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા આજે કોંગ્રેસ કાર્યાલયથી નગરપાલિકા સુધી થાળી વેલણ વગાડતા શહેરના વિવિધ પ્રશ્ને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભરૂચ શહેર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા નગરપાલિકાના શાસકો તથા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી કે ભરૂચના ખાડાવાળા અને સાંકડા રસ્તા, મુખ્ય માર્ગો પર થતા દબાણ, રખડતા ઢોરો, ટ્રાફિકની વિકટ સમસ્યા, રોડ પર ગંદકીના ઢગલા અને પ્રદૂષિત પીવાનું પાણી જેવા પ્રશ્નો શહેરવાસીઓ માટે મોટી મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદ, ઇબ્રાહીમ કલકલ સહિતના આગેવાનો અને કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. કોંગ્રેસ દ્વારા પ્રશ્નોના તાકીદે નિરાકરણની માંગ કરવામાં આવી છે અને માંગ ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેરના જે પાંચ પ્રશ્નો છે, જે ભરૂચ નગરપાલિકાની જરૂરિયાત છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી અને સ્વચ્છતા, એ તમામ કામો પર નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. છેલ્લા કેટલાક સમયથી વારંવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા તરફથી આમાં કોઈ જાતનું ગુણાકાર કરવામાં આવ્યું નથી. ખાસ કરીને રસ્તા અને રોડની ભ્રષ્ટાચારની વાત કરીએ તો છેલ્લા કેટલા સમયથી જે રસ્તાઓ બનેલા છે તે વારંવાર ખોદાઈ જાય છે અને તેની પર ફરીથી રોડ રિપેરિંગ થાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. મુખ્ય રસ્તો સેવાશ્રમનો છે, સાથે સાથે શક્તિનાથનો રસ્તો છે, કસકનો રસ્તો છે અને મહમ્મદપુરાથી જંબુસર ચોકડીનો જે નવીનીકરણ રસ્તો છે તે પણ ધોવાઈ ગયો છે. ભ્રષ્ટાચારની ભાજપની એક નિશાની છે. ભરૂચનું ભ્રષ્ટાચાર ભલે માથે ચડીને બોલે છે, પણ ભરૂચની નગરપાલિકા ભાજપની જે ભ્રષ્ટાચારી શાસન છે એ ઘોર નિદ્રામાં છે. તો આજે કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના મુદ્દા પર, ઢોર રસ્તા રખડતા ઢોરના મુદ્દાઓ પર, સાથે સાથે ગંદકીના મુદ્દાઓ પર, પાણી, પીવાનું પાણી છે એ બિલકુલ ગંદુ આવે છે. ઉનાળામાં પણ ગંદુ પાણી આવતું હતું ને ચોમાસામાં પણ ગંદુ પાણી આવે છે. એના કારણે વારંવાર રજૂઆત કરવા છતાં ભરૂચની ભાજપ નગરપાલિકાની જે શાસન છે એ ભ્રષ્ટ શાસન પોતાના વહીવટમાંથી બહાર ન નીકળતા આજે અમે અમે બહુ શાંતિપૂર્ણ રીતે એમને અમે આંદોલન કર્યું છે. આ રીતે જે અમે એ વગાડેલું છે, થાળી વગાડીને એમને આજે જગાવવાનો કોશિશ કરી છે. હાઉસ ટેક્સની અંદર એ લોકો નગા અને તગારા લઈને હાઉસ ટેક્સ ભરે છે અને ભરૂચની પ્રજાને એ નુકસાન નુકસાન કરે છે. ભરૂચની પ્રજાને એને રાહત મળતી નથી. એના હિસાબે આજે અમે વિરોધ કર્યો છે. આવનાર સમયમાં જો નગરપાલિકા વહીવટ નહીં સુધારે તો રોડ પર ઉતરીને જનક કાર્યક્રમો આપવામાં આવશે.